અમારી સાઈડ ઉપર વોટરપ્રૂફ થઈ રહ્યું છે. હવે માલ ખાપે છે અને મારા કાકા છે એ રોડા પાથરે છે. કાકા, ઢાળ હરખો આપ્યો ને? કેટલા ઇંચનો આપ્યો? 3 ઇંચનો. કેટલા ફૂટે?
30 ફૂટ થાય.
30 ફૂટે 3 ઇંચનો. સવારે કાકાએ ચાલુ કર્યું 8 વાગે. એક કાકા છે, એક મિત્ર છે, એના ઘરના છે. 8 વાગે ચાલુ કર્યું, 11 વાગે તો લગભગ દોઢ રસમાં તો થઈ ગયું. કાકા એકલા છો, બહુ ઝડપી. ગઈકાલે રોડા પાથરી દીધા. કાકા, પાણી પાણી મારજો હો. ઉપર માર્યું જ પાણી. ઉપર રોડા લગાડી દીધા.
એ લાલા, હા, પેલી બાજુ.
આપણે ઉપર જાય છીએ. રોડા પથરાઈ ગયા છે અને હવે પાણી પણ ભર્યું છે. ફૂકનો હવે આમાં ફાઇનલ માચંગ કરી ઢાળ દઈ અને કમ્પ્લીટ થઈ જાય. ત્યારબાદ આમાં 8 દિવસ સુધી ધાબામાં પાણી ભરી રાખશું, એટલે આપણને ખબર પડે ધાબુ લીકેજ છે કે નહીં. લગભગ સાંજ સુધીમાં ક્લીન થઈ જાય. ફાઇનલ વોટરપ્રૂફ થઈ ગયું છે, કોટિંગ થઈ ગયું છે અને આમાં કાલ સવારે પાણી ભરી દઈશું. 15 દિવસ પૂરતી પાણી રહે એટલે આપણને ખબર પડી જાય લીકેજ છે કે નહીં.
કાકા, બરોબર ઢાળ્યો હો. કોઠો નેરો એવો જો, એમાં ઢાળિયો વેગર કો દેવો તો દિવાલ હારે મસ્ત દેખાવું જો.
बढ़िया दिखाएगा।
આ કાકા, ફાઇનલ વોટરપ્રૂફ થઈ રહ્યું છે.
ચાલુ છે, હજુ ફાઇનલ નથી થઈ ગયું.
હવે તો બાકી હોય ફાઇનલમાં કાકા, પટ્ટા ભરીને તમારે ખાલી કોરો નાખીને બ્રશ ફેરવો એટલે રેડી. માલ તો નખાઈ ગયો ને?
માલ નખાઈ ગયો.
હા. આ વોટરપ્રૂફ ફાઇનલ થઈ ગયું છે. આમાં આવતીકાલે 15 દિવસ પાણી ભરવાનું છે. ધાબા ઉપર પાણી ભરી દીધું છે. હવે લગભગ આમનામ 15 દિવસ પાણી રાખશું તો આપણને ખબર પડે. આ લીકેજ છે જે કમ્પ્લીટ છે, એટલે વોટરપ્રૂફ થાય પછી 15 દિવસ પાણી ભરી રાખવાનું.